નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો દિવસભરના મોટા અને મહત્વના સમાચાર જાણવા માટે સૌથી પહેલા અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગામી 7 દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 7 દિવસ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદ રહેવાની સંભાવનાઓ છે. જો કે આગામી 24 કલાક માટે હવામાન વિભાગે આપ્યું યલો એલર્ટ. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ. અપર એફ સાયક્લોન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં યલો એલર્ટ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. અત્યાર સુધી રાજ્યમાં 19% વધુ વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ખેડ બ્રહ્માથી ચીખલા રોડ પર વીજળીના થાંભલે લટકેલી લાશ મળી. સાબરકાંઠાના ખેડ બ્રહ્માથી ચીખલા રોડ પર વીજળીના થાંભલે લટકેલી લાશ મળી છે. ચીખલા રોડ પર આવેલા માતાજીના મંદિર પાછળના ખેતરમાં વીજળીના થાંભલે લટકેલી લાશ મળી હતી. વીજળીના થાંભલે અર્ધનગ્ન હાલતમાં ગળે ફાંસો લગાવેલી હાલતમાં હતી લાશ. ખેડબ્રહ્મા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. ખેડબ્રહ્મા પોલીસે યુવકના મોતને લઈને તપાસ હાથ ધરી છે. ગોડામાં બોલેરો ચાલકે કાબુ ગુમાવતા નહેરમાં પડી. એક જ પરિવારના 9 સહિત 11ના મોત. ઉત્તર પ્રદેશના ગોડા જિલ્લાના ઇતિહાસ ચોક પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મોટો અકસ્માત થયો હતો. એક બોલેરો ચાલકે કાબુ ગુમાવ્યો અને બોલેરો સરુ નહેરમાં પડી ગઈ. આ અકસ્માતમાં 11 લોકોના મોત થયા, જેમાં મહિલાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે. બોલેરોમાં કુલ 15 લોકો મુસાફરી કરી રહ્યા હતા. બનાસકાંઠાના દાંતીવાડામાં દશામાની મૂર્તિ પાણીમાં પધરાવા જતા યુવક પાણીમાં ડૂબ્યો. બનાસકાંઠાના દાંતીવાડામાં દશામાની મૂર્તિ પાણીમાં પધરાવા જતા યુવક પાણીમાં ડૂબ્યો છે. પગ લપસી જતા યુવક પાણીમાં ડૂબી જતા નીપજ્યું મોત. યુવક પરિવાર સાથે ગયો હતો મૂર્તિ પધારવા. યુવકના મૃતદેહને દાંતીવાડા સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થ ખસેડાયો. જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર એરપોર્ટ પર હુમલો. ભાદરવી પૂનમના મેળા પહેલા તડામાર તૈયારીઓ. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં 12 વાગ્યા સુધીમાં 22% મતદાન. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક 20 ફૂટે પહોંચ્યું નર્મદા નદીનું જળ. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી છોડતા નર્મદા નદી જળ સપાટી વધારો થયો છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી જળ સપાટી 20 ફૂટે નોંધાઈ છે. છેલ્લા 8 કલાકથી નદીની જળ સપાટી સ્થિર છે. નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે, જ્યારે નદીની ભયંકર જળ સપાટી 24 ફૂટ છે. વીતેલા 24 કલાકમાં રાજ્યના 85 તાલુકામાં વરસાદ. વર્તમાન ચોમાસામાં 63% વરસાદ વરસ્યો. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 85 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં 68 મિની નોંધાયો છે. શનિવાર સવારના 6 વાગ્યાથી રવિવારના સવારે 6 વાગ્યા સુધી 24 કલાકમાં વરેલા વરસાદ સાથે ગુજરાત રાજ્યને વર્તમાન ચોમાસામાં 63.39% વરસાદ વરસી ચૂક્યો છે. કચ્છ વિસ્તારમાં 64.16%, ઉત્તર ગુજરાતમાં 65.74%, પૂર્વ ગુજરાતમાં 65.88%, સૌરાષ્ટ્રમાં 55.18%, દક્ષિણ ગુજરાતમાં 67.29% વરસાદ નોંધાયો છે. બોટાદ જિલ્લામાં ડિગ્રી વગર પ્રેક્ટિકલ કરતા બે ડોક્ટર ઝપડાયા.